નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આથી સંકલન સમિતિના તમામ આગેવાન વડીલો દ્વારા પાર્ટ ટુની મિટિંગ અને આજથી પંદર વીસ દિવસ પહેલા સંકલન સમિતિ દ્વારા વહીવટમાં ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર આપેલ હતું અને જેમાં અલગ અલગ દસ બાર મુદ્દા મૂકેલ હતા અને સંકલન સમિતિ દ્વારા પચીસ ત્રીસ તારીખ સુધીમાં તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવાની ખાતરી આપેલ હતી. પરંતુ આજે છ તારીખ થઈ ગયેલ હોવા છતાં માત્ર ડીએ અને એરિયર્સનો મુદ્દો પાસ થઈ આવી ગયેલ છે, પરંતુ બીજા મુદ્દાનું હજુ સુધી કોઈ નિરાકરણ થવા પામેલ નથી. જેમાં ઓટીની વિસંગતતા, સિનિયર જુનિયર તેમજ ડ્રાઈવરમાંથી એટીઆઈ પાસ અને ટીસીમાંથી એટીઆઈ પાસ બે અલગ અલગ સિનિયોરિટી લિસ્ટ બને અને તેમાંથી જરૂરી મુજબ બંનેમાંથી સમાન હિસ્સે પચાસ ટકા પચાસ ટકા ઓર્ડર કાઢવા, ટીસીની કામગીરી અને ક્લાર્કની કામગીરી સમાન હોય બંનેનું સમાન વેતન અને સમાન લાભો આપવા જેવા અગત્યના મુદ્દાનો કોઈ નિકાલ આવેલ નથી, જેથી નિગમના સર્વે કર્મચારીઓ દ્વિધામાં છે. સંકલન સમિતિ દ્વારા ભાવિ પ્લાનની જાહેરાત થાય તેવી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સંકલન સમિતિ તરફથી એસટી કર્મચારીઓના અગત્યના પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે અને સંકલન સમિતિ દ્વારા આગળની શું કામગીરી કરવામાં આવવાની છે તે બધા કર્મચારીઓ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. જેથી સંકલન સમિતિ દ્વારા મીડિયાના માધ્યમથી અથવા ત્રણેય માનનીય સંગઠન સંકલન સમિતિ દ્વારા આગામી કામગીરીની રૂપરેખા બહાર પાડી તમામ કર્મચારીને જાણ કરવામાં આવે. સંકલન સમિતિના કામદાર આગેવાનો એવા વડીલોને એસટી નિગમના તમામ કર્મચારીઓ વિનંતી કરી રહ્યા છે. આપના દ્વારા યોગ્ય પ્રત્યુત્તર જલ્દી બહાર પાડવામાં આવે તેવી વિનંતી કામદારો દ્વારા કરવામાં આવે છે, જેથી સંકલન સમિતિ અને કામદારો વચ્ચે સંકલન જળવાઈ રહે અને ખોટી અફવાના શિકાર ન બને તે હેતુથી સંકલન સમિતિ અને કામદાર વચ્ચે સંકલન જળવાઈ રહે તે હેતુથી અને એસટીના વિશાળ કર્મચારીઓનો વિશ્વાસમાં લેવો જોઈએ. સંકલન સમિતિએ એક વોટ્સએપ નંબર જાહેર કરવો જોઈએ, જેથી કામદારોના પ્રશ્નો, કામદારોની તકલીફ તેમાં મૂકી શકાય અને સંકલન સમિતિની વહીવટ સાથે જે કોઈ વાટાઘાટો, મંત્રણાઓ તેમજ કાર્યપદ્ધતિ કામદારોને આ વોટ્સએપ ગ્રુપમાં મૂકી જાણકારી આપી શકાય તેવી વ્યવસ્થા પણ થવી જોઈએ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC NEWS, BHAVNAGAR. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.